ભક્તો, જય શ્રી કૃષ્ણ. આજે હું યમુના મહારાણીનું સરસ મજાનું ભજન લઈને આવી છું. ગમે તો લાઈક કરજો, શેર કરજો, નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને બીજા વિડીયાની તમને માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ. એ મારી યમુના માની ચુંદડી કે ચુંદડી ચમકે છે, કે ચુંદડી ચમકે છે યમુના માની. એ માએ પહેર્યા છે ચણિયોને ચોલી, માએ પહેર્યા છે ચણિયોને ચોલી, કે ચુંદડી ચમકે છે, કે ચુંદડી ચમકે છે યમુના માની. મારી યમુનાની માની ચુંદડી કે ચુંદડી ચમકે છે, કે ચુંદડી ચમકે છે યમુના માની. એ માને નવસેરો હારલો શોભે, માને નવસેરો હારલો શોભે, કે હાથે કમળની માળા, એ હાથે કમળની માળા યમુના માને, કે હાથે કમળની માળા, કે હાથે કમળની માળા યમુના માને. મારી યમુના માની ચુંદડી કે ચુંદડી ચમકે છે, કે ચુંદડી ચમકે છે યમુના માની. માને હાથે ચૂડલો સોનાનો, માને હાથે ચૂડલો સોનાનો, કે નથડી શોભે છે, કે નથડી શોભે છે યમુના માને, કે નથડી શોભે છે, કે નથડી શોભે છે યમુના માને. મારી યમુના માની ચુંદડી કે ચુંદડી ચમકે છે, કે ચુંદડી ચમકે છે યમુના માની. એ માને બાએ બાજુ બંધ બેરખા, માને બાએ બાજુ બંધ બેરખા, કે કડલી ખનકે છે, કે કડલી ખનકે છે યમુના માની, કે કડલી ખનકે છે, કે કડલી ખનકે છે યમુના માની. એ મારી યમુના માની ચુંદડી કે ચુંદડી ચમકે છે, કે ચુંદડી ચમકે છે યમુના માની. એ માએ સજિયા સોળે શણગારો, માએ સજિયા સોળે શણગારો, કે ઓઢી લાલ ચુનરી રે, કે ઓઢી લાલ ચુનરી રે યમુના માએ, કે ઓઢી લાલ ચુનરી રે, કે ઓઢી લાલ ચુનરી રે યમુના માએ. મારી યમુના માની ચુંદડી કે ચુંદડી ચમકે છે, કે ચુંદડી ચમકે છે યમુના માની. માએ પાયે ઝાંઝર ચમકે છે, માને પાયે ઝાંઝર ચમકે છે, કે બિંદિયા ચમકે છે, કે બિંદિયા ચમકે છે યમુના માની, કે બિંદિયા ચમકે છે, કે બિંદિયા ચમકે છે યમુના માની. મારી યમુના માની ચુંદડી કે ચુંદડી ચમકે છે, કે ચુંદડી ચમકે છે યમુના માની. માના સ્નાન પાવનકારી, માના સ્નાન પાવનકારી, કે ભક્તો જાય વારી વારી, કે ભક્તો જાય વારી વારી યમુના માને, કે ભક્તો જાય વારી વારી, કે ભક્તો જાય વારી વારી યમુના માને. મારી યમુના માની ચુંદડી કે ચુંદડી ચમકે છે, કે ચુંદડી ચમકે છે યમુના માની. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.